સુરત ની સચિન જીઆરડીસી પોલીસ દ્વારા કોમ્બિંગ નાઇટ રાઉન્ડ કરાયું હતું જે સમયે અનેક ગુનેગારો સામે કાર્યવાહી કરાઈ હતી સચિન પોલીસ દ્વારા ગુનાખોરી ડામવા અને સામાજિક તત્વોને રહેવા કોમ્બિંગ નાઇટ રાઉન્ડ લેવાયો હતો જેમાં સચિન જીઆરડીસી પોલીસે કોમ્બિંગ નાઇટ દરમિયાન ગેરકાયદે હત્યાર રાખનાર નંબર પ્લેટ વર તથા પોલ્ટી નંબર વાળા વાહનો ચલાવનાર દારૂના કેસ સીઆરપીસી કલમ એકસો સાત એકસો એકાવન તમાકુ રસીદ હેસ્ટ્રી સટર ચેક કાર્ડ નાસ્તા ઘરફોડ આરોપી તળીપાર લિસ્ટેડ બુટલેગર ચાની ટપરી તથા પાન મસાલાના ગલ્લા અને નાના મોટા વાહનો ચેક કરાયા હતા અને કાયદાનું ઉલ્લંઘન કરનારાઓ પાસેથી ચાર હજાર બસો રૂપિયા દંડ વસૂલ કરાયો હતો પોલીસની નાઇટ કોમ્બિંગને લઈ ગુનેગારોમાં ફફડાટ જોવા મળ્યો હતો